આંકડાશાસ્ત્રની વિવિધ પદ્ધતિઓનો ઉપયોગ કરી કેટલીક સમસ્યાઓનો ઉકેલ મેળવવામાં આવે છે, જેમ કે શિક્ષણની ગુણવત્તા સુધારવા, વેપાર વધારવા, ખેતરની વધુ નીપજ જેવા પ્રશ્નોના સચોટ ઉકેલ મેળવવા માટે તે સંબંધિત માહિતી એકઠી કરી તેની પદ્ધતિસર રજૂઆત તૈયાર કરી તેનું વિશ્લેષણ કરવામાં આવે છે અને તેના પરથી નિર્ણયો તારવવામાં આવે છે. તપાસ હેઠળની વસ્તુ કે એકમ સાથે સંકળાયેલ ચલ લક્ષણ પરના માપને અવલોકન કહે છે. દાખલા તરીકે, જો તપાસનો એકમ વિદ્યાર્થી હોય અને તેની સાથે સંકળાયેલ ચલ લક્ષણ ઊંચાઈ હોય તો ઊંચાઈના માપને અવલોકન કહે છે. અવલોકનોના સમૂહને માહિતી કહે છે. ઉદાહરણ: એકતાએ એના છઠ્ઠા ધોરણના વિદ્યાર્થીઓના બૂટના નંબરની માહિતી એકઠી કરી. તેણે મેળવેલી માહિતી નીચે પ્રમાણે છે. અહીં વિદ્યાર્થીઓ 4, 5, 6, 7 અને 8 એમ જુદા જુદા નંબરના બૂટ પહેરે છે. વર્ગીકરણ કરતી વખતે કોષ્ટકમાં પહેલા સ્તંભમાં પ્રાપ્તાંકો ચડતા ક્રમમાં લખીશું. કોષ્ટકના બીજા સ્તંભમાં દરેક પ્રાપ્તાંક કેટલી વાર આવે છે તે જાણવા જે તે પ્રાપ્તાંકની સામે ક્રમશઃ ઊભા લીટા કરીશું. જેમ કે પહેલો પ્રાપ્તાંક 5 છે તો 5ની સામે એક લીટો કરીશું. બીજો પ્રાપ્તાંક 4 છે તો કોષ્ટકમાં 4ની સામે એક ઊભો લીટો કરીશું. આ રીતે 32 લીટા કરવાના થશે. આ લીટા એ આવૃત્તિ ચિહ્ન છે. કરેલા લીટાની ગણતરી કરવાનું સરળ બને તે માટે જે તે પ્રાપ્તાંક સામેનો પાંચમો લીટો ત્રાંસો કરીને 5નો સમૂહ જુદો પાડીશું. ત્રીજા સ્તંભમાં તે પ્રાપ્તાંકની સામે દોરેલા લીટાની કુલ સંખ્યા લખીશું. આ સંખ્યાને આવૃત્તિ કહે છે. અહીં 4ની આવૃત્તિ 5 છે, જેનો અર્થ એ થાય કે 4 નંબરના બૂટ પહેરનાર વિદ્યાર્થીઓની સંખ્યા 5 છે. આ રીતે મળતા વર્ગીકરણને આવૃત્તિ વિતરણ કહે છે. અહીં આવૃત્તિ વિતરણના કોષ્ટક પરથી સૌથી વધારે વિદ્યાર્થીઓ કયા નંબરના બૂટ પહેરે છે વગેરે જેવી માહિતી સરળતાથી મેળવી શકાય છે.
હવે ચિત્ર આલેખમાં દર્શાવેલ માહિતી સમજવા માટે એક ઉદાહરણ જોઈએ. અહીં દર્શાવેલ ચિત્ર આલેખ અગાઉના અઠવાડિયાના વર્ગના 30 વિદ્યાર્થીઓમાંથી ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવે. અહીં વિદ્યાર્થીનો એક ચહેરો એક ગેરહાજર વિદ્યાર્થી દર્શાવે છે. દરેક વારની સામે દર્શાવેલ ગેરહાજર વિદ્યાર્થીઓના ચહેરાની ગણતરી કરી જે તે વારે કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર છે તે જાણી શકાય. જેમ કે સોમવારની સામે 5 વિદ્યાર્થીઓના ચહેરા દર્શાવેલ છે, તેથી સોમવારે 5 વિદ્યાર્થીઓ ગેરહાજર હતા. તે જ પ્રમાણે વિદ્યાર્થીઓના ચહેરાના ચિત્રોની ગણતરી કરી કહી શકાય કે મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવારે અનુક્રમે 4, 2, 0, 1 અને 8 વિદ્યાર્થીઓ ગેરહાજર હતા. હવે ચિત્ર આલેખ પરથી જ બીજી કેટલીક માહિતી સમજીએ. કયા દિવસે સૌથી વધારે વિદ્યાર્થીઓ ગેરહાજર હતા? શનિવારની હારમાં 8 ચિત્રો છે, જ્યારે બાકીના દિવસોમાં તેના કરતાં ઓછા છે. તેથી શનિવારે સૌથી વધારે વિદ્યાર્થીઓ ગેરહાજર હતા. કયા દિવસે 100% હાજરી હતી? ગુરુવારે કોઈ પણ ચિત્ર નથી, જેનો અર્થ એક પણ વિદ્યાર્થી ગેરહાજર નથી. આ દિવસે વર્ગમાં પૂરી હાજરી એટલે કે 100% હાજરી હતી. આ અઠવાડિયે કુલ કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા? બધા થઈને 20 ચિત્રો છે, તેથી આ અઠવાડિયે કુલ 20 વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. ચિત્ર આલેખમાં વધારે એકમો દર્શાવવા સરળ ચિત્રો વાપરી શકાય. દાખલા તરીકે 5 વિદ્યાર્થીઓ દર્શાવવા આ ચિત્રની ધારણા કરીએ તો આ ચિત્ર 4 વિદ્યાર્થીઓ દર્શાવશે. તેમજ આ ચિત્રો અનુક્રમે 3, 2 અને 1 વિદ્યાર્થી દર્શાવશે. હવે આ ચિત્રનો ઉપયોગ એક ચિત્ર આલેખમાં કરીએ. ઉદાહરણ: વર્ગના 30 વિદ્યાર્થીઓમાંથી અઠવાડિયા દરમિયાન હાજર રહેલા વિદ્યાર્થીઓની સંખ્યા નીચે પ્રમાણે છે. તેને ચિત્ર આલેખ વડે દર્શાવો. ઉકેલ: પહેલા આપણી ધારણા પ્રમાણે 24 નીચે પ્રમાણે દર્શાવી શકાય, 26ને નીચે પ્રમાણે દર્શાવી શકાય. આમ આ ચિત્ર આલેખ નીચે પ્રમાણે થશે. આપેલ માહિતીની રજૂઆત એક સરખી પહોળાઈના આડા અથવા ઊભા સ્તંભ દોરી કરી શકાય કે જેમની વચ્ચે સરખું અંતર રાખવામાં આવે છે. આ પ્રકારે દોરવામાં આવેલા પ્રત્યેક સ્તંભની લંબાઈ આપવામાં આવેલી સંખ્યાનું નિરૂપણ કરે છે. આ માહિતીને રજૂ કરતી આ રીતને સ્તંભ આકૃતિ અથવા લંબ આલેખ કહે છે.
લંબ આલેખનું અર્થઘટન. અહીં શહેરના કોઈ એક વ્યસ્ત રોડ પરથી સવારે 6થી બપોરે 12 સુધીમાં દર કલાકે પસાર થતા વાહનોની સંખ્યા લંબ આલેખમાં દર્શાવેલ છે. અહીં આલેખમાં પ્રમાણમાપ એક એકમ લંબાઈ બરાબર 100 વાહનો લીધેલ છે. આપણે જોઈ શકીએ છીએ કે સૌથી વધારે ટ્રાફિકનો સૌથી લાંબો સ્તંભ એટલે કે 1200 વાહનો, કે જે 7થી 8ના સમયગાળામાં છે. બીજો લાંબો સ્તંભ 8થી 9ના સમયગાળામાં છે, એટલે કે 1000 વાહનો. સૌથી ઓછો ટ્રાફિક એટલે કે સૌથી નાનો સ્તંભ એટલે કે 100 વાહનો 6થી 7ના સમયગાળામાં દર્શાવે છે. સૌથી નાના સ્તંભ પછીનો મોટો સ્તંભ 11થી 12નો છે, એટલે કે 400 વાહનો. 2 કલાક 8થી 10 દરમિયાનના કુલ ટ્રાફિકના બે સ્તંભ 1000 વત્તા 900 બરાબર 1900 વાહનો છે. લંબ આલેખ દોરવા. ઉદાહરણ: અહીં કોષ્ટકમાં અર્ચનાએ અર્ધવાર્ષિક પરીક્ષામાં જુદા જુદા વિષયમાં મેળવેલ ગુણની માહિતી દર્શાવેલ છે. આ માહિતીને લંબ આલેખ વડે દર્શાવીએ. પ્રથમ આલેખપત્રમાં એક આડી અને એક ઊભી, એકબીજીને કાટખૂણે છેદે તેવી બે રેખા દોરો. આડી રેખા પર એકમ અંતર દરેક વિષયનું નામ લખો. ઊભી રેખા પર યોગ્ય પ્રમાણમાપ પસંદ કરો. પછી અહીં એક એકમ લંબાઈ બરાબર 10 ગુણ કોઈ કિંમતો દર્શાવો. આડી રેખા પર દરેક વિષય પર તેમની વચ્ચે સમાન જગ્યા રહે તેવા સરખી પહોળાઈના સ્તંભ દોરો. આ સ્તંભની ઊંચાઈ જે તે વિષયમાં મેળવેલ ગુણ એ પ્રમાણમાપ અનુસાર નીચે મુજબ થશે. આમ આપણને અર્ચનાએ અર્ધવાર્ષિક પરીક્ષામાં જુદા જુદા વિષયોમાં મેળવેલ ગુણનો લંબ આલેખ આકૃતિમાં દર્શાવ્યા મુજબનો મળે છે.